એ હું કારણ રંગીલાથી આ મહાકાળી
એ ઉડ્યું પતંગ મારું ઉડ્યું પતંગ, આકાશમાં જઈ લાગ્યું પતંગ. એ ઊંધિયું ગાધું ચીકી ગાધી. લ્યા ગાતા બાતા આવડતું નહીં, ગાવી આવી ગયા છીએ અમે તો. પારો બેટો જિગ્નેશ કવિરાજ ગાયન ગાય એટલે હારી કોક ગાય છો પતંગનું વટ નંબર ગાય છો. હા, અને પેલું કોક કે જાનોડીનું મેં તો કાપ્યું પતંગ. હા લ્યા, હીર્યું હીર્યું એવું જ કોક કે છે. ઉતરાણ આવી ગઈ છે ઢુકડી, પૈસા પૈસા છે
અ પુનાભા, હું બક બક કરો એકલા એકલા?
ચોય આય લે તું
આ તો ગોમડે આવ્યો.
ગામમાં ગયો તો એમ કોક વાપર્યું તું કડવાને હાથ પેલા કડવાને ભાઈનો હાથ ભાઈ ગયો
હોવા. તો કઈનો એ ભાજ્યો?
કઈ
તઈ નતા ગયા આમાં લેવા?
ના ના, અમારે તો નવરાઈ છે એ તો આ મારે મારા ડોશીને હમણાં ન કહો ઓગળી મસ્કાઈ ગઈ હતી તો એ ખબર લેવા નતા આયા.
લે ઓગળી મસ્કરી આમાં હું
ચમ એમાં હું
તે ઓગળી તો હમી થઈ જાય, પણ એ તો આખો હાથ ભાઈ ગયો.
તો મારા હું જીવડા પડો તો પછી એ વહેલું તે આવડા ફટલાઈ ખેંચતા એમ ને
તે તમે તમે ડોશી નહીં કહેતા?
ડોશીનું ખેંચો તો કેવું તો પડે જ ને, વાત કરજે મોટા કેવું પડે.
હા, તે હું
આ આ વાસિંજી થઈ છે ડોશી તો જી છે હવારે.
ન હું ઊંધિયું ખાધું.
હા, કેવું એ બોલ્યા એ આ કોક ઉતરેણ આવે તે ઉત્તરાયણ પર કોક નહીં બનાવતા, ઊંધિયું બનાવે, ચીક્કી બનાવે.
ઊંધિયું હાલ કહેતા હતા કે ચીકી. હા, હોવા, હલવો બનાવી.
હા, મગજમાં આવી લે. એ કોમ કરીએ આપણે
મૂળાનો હલવો બનાવી.
આપણે વાત હલવા ના બને, ના બને, મૂળાનો હલવો ન બને.
એટલે તો હેનો તો હેનો બને?
તમે બધાને બકાવા નીકળશો નહીં. ગાજરનો હલવો બને તો આપણે ના ગાજરનું સેટિંગ કરીએ.
હમ
જો ચાર પાંચ ગાજર લાવી અને આપણે બધા ભેળા કરો.
ચાર પોતો ના ચાલે, હું તો સાત આઠ તો ખાઈ જ જુ કમ્પ્લીટ કમ.
તાચેલા જોવો તાર તો ઘર આવું હડકાયું છે જ કાયમ. એક કામ કરે, તાર ભાગ નહીં રાખો, તમે બીજા રાખશો.
જો, હા, ના, હા, આ બે જ કાંઈ. જો ગાજરનો હલવો હોય, અંદર થોડું આદુ હોય, લહણ હોય,
આ બધું નાખવું પડે,
નાખવું જ પડે ને.
જબ્બર થાય.
જબ્બર આવડી બદામ હોય.
હું કહી દઉં એ મને પાણી વણી મારવાનું તું હાલવાનું નામ લીધું ને, જો પાણી પાણી મોટું થઈ ગયું.
સાચું. હમ
ના આપણે એ ના કરીએ તાર આપણે.
હા હા,
હો આવો લુકા ભાઈ, આવો.
પુનાભા, હલવો નહીં બનાવો ગાજરનો?
લે લે, આ તો યાઠું કરીને આયા હે.
લે આવડા ગાજરનો હલવો મને યાઠું લઈને આ ખાય ગાજર શું કરવા
જો
વાય નમથામાં બોરે.
અમદાવાદ બોરે
આ ગાજર ખાવું મારી દઉં. આવું બનાવો.
એ આમ તો પણ ના ના પાડો ગાજરમાં કોઈ દોડો.
ચાલો હલવો બનાવો તો.
હેડો અમથાબાન બોરે.
એક કામ કરો, આપણે આયોજન કરીએ, પણ હલવો કોઈ જેવો તેવો બનાવો નહીં.
હા. નહીં.
ખાસા ચાર પાંચ જણા જોશે ને પા.
આદુ જોવા.
ફોન નંબર હા જીતુભાનો, ફોન કરે જીતુભા.
હોવે. કરીએ લ્યો.
જીતુભા લાવે હળદર, તું લાય લે મરચું.
હા.
હમ
હું લાવું તેલ.
હા
હું આદુ લાવું, આદુ આદુ.
તેલ લાવું.
તું આદુ લાય, તો
હા
અને કોણ કોણ લાવ?
ગાજર જીતુભા લાવશે.
હા રો.
હા બરોબર હે ને? તો યાર આ કહું નાખવાનું બીજું એને પૂછીએ, એટલે આપણે કઈ ખબર ના હોય પાછી.
ના, પેલો પેલો ભૂલ્યો રહ્યો ને પેલો નેનો જાડીયો જાડી, એને પણ બધા મંગાવી.
કયો બોલ્યો? બોલ્યા ના ના ના, હે હે હે, એ તો અળવિતરું છે, અળવિતરું હોય ને બધું રમણ ભમણ ઉડાડે.
પેલો નેનું
હે હલવો દાજી જાય આપણો, ખબર છે? તો ખબર પડે.
પણ એ બદામ બદામ હોય તો સારું. એક આદુ બદામ લાવે, ઘેર એને કાકા લાવી થેલા ભરી ભરીને એટલે આટલી બધી લેતા આવશે રહ્યો.
હા એવું છે?
હોવા,
વિકોભાઈ તો ને આવી ગયા બા.
એ તો હવે જ્યાં છે ઘેર.
એટલે પણ કહેવાય ને રે, માણસ તો જો આવો રે રે, આ પૈસાની વાત કાઢીને કે આટલા થાય એમાં ભરચ્યા આર્યા.
હા, બીવાઈ ગયા, ખાવો નહીં.
બીજું કોઈ નહીં, એમાં ખાવા તો આવશે
આપણે નહીં હાલવાનો પૈસા ભાગ ના હાલે.
આવશે ને થોડું થોડું ગુજામ ગાલી જાય પાડુશી માટે.
એ તો હું પેલા ભૂલ્યા કહી દઉં કે કિલો જેવી બદામ લેતા આવજો ને કિલો કાજુ.
હા તો ચાલે.
હા પુનાભા,
આ જો કા
હા
પતંગ ને પતંગ લાયક નહીં.
કાજુ બદામ
ચમ
સગા ઉતરણ તો આવી ગઈ.
ના ભાઈ, અમારે તો કળવાન ડોશી માં કોક રાશી લો
ભોગ રાખેલો.
તાણ.
કડવા ડોશી ચાલ મરી ગઈ.
લ્યો આ ગોમમાં રહે આવા ને આવા તો તમને નહીં ખબર પડતી હોય કે આ છોકરાનું બકાવું એ.
ના, એ તો મને શું ખબર પડે?
તાણ ભાઈ કળવાન ડોશીનો હોક છે હોય એટલે આપણે પતંગ ના ઉડાડે તો ચોય ઉડાડે.
હા, ભોગ છે. શું ના ઉડાડે?
ઉપર આ પતંગ આપણે ઉડાડી ઉપર કડવા ડોશી લપટાઈ જાય તો.
હા હા સાચું બોલ્યો રહ્યો બરોબર.
સાચી વાત, સાચી વાત ને
અને ચાઇના દોરી હોય કદાચ ના ગળું તો કપાય કપાય પણ ડોશીને પગે કપાઈ જાય,
ગળું કપાઈ જાય તો ભાઈ એક તો નેટ હાથમાં ઉપર જીવ હોય પછી આપણે ભોય લાવો.
તો તો વાગાય ને તો ભાઈ.
થાય જ નહીં યાર એવું. અને હું કર્યું આ ઓન ના લેતો પાવ મેં પાછો શું કીધું?
લે તો લાવશે બદામ.
એટલે ઓને નહીં કેવું હા ખાતો ના નહીં કેવું બાપા, કશું ખબર જ પડવા દેવી નહીં, કપડા દેવી પડે.
નહીં કેવું તો ગંધે આ બધે નહીં દેવી તો. હા તો જા ને, અમે અમાર કોમ અમે ઘેર જઈએ હવે.
હા, તો હું જાઉં.
હા
એટલે આજ તો રજા છે શનિવારની.
લે, રવિવાર છે.
શનિવાર.
એટલે આ હું રહેવાની છે ને,
હા,
હમ
એટલે શનિવારની હોય તો ખરી ને અડધી ના હોય.
શનિવારની પણ અડધી જ હોય ને, વહેલા નહીં જવાનું ઢાજનું.
હારું હવે તારે તારે લેસન બેસન કરો છો જઈ.
પતંગ તો કાલ લેસન તો હવે કરી રહ્યા ભાઈ, લેસન તો આખો દાડ.
હારું તમે તમે બાપ જેવા જ છો, તમારા બાપે આવું જ કર્યું હતું એટલે તમારા બાપ નહીં ભણતો.
હા,
વાત કરો
આપણે શું કરશું હલવાનું?
એને ઘેર જાવ વળો, જીતુભા નામ બોલાવી લઈએ.
હાડો લે હાડો.
હા હા
મસ્ત ફર્સ્ટ ક્લાસ હલવો બનાવ પેલા તો. કોઈ દેખાતું તો નહીં, કોઈ દેખાવા નહીં, કોઈ આબા દેવા નહીં. વાસી બેસી જાવ પટ દઈ. ફર્સ્ટ ક્લાસ એવો હલવો બનાવું, ઓગળ્યો ચાટતો જજો, ઓગળ્યો ચાટ. પછી આટલું તો બહુ થઈ. એટલે ચૂલો હળગાવવાનો પડ્યો છે ને. ઓહો, કેટલી ઓળા કોમ છે મારા ગોમ મોહનનું ઘર, એમાં ગાજરનો છે હલવો. એ એ
ઓ હો હો હો, શું કરો લ્યા?
હા,
શું કરો?
એ ગાજરનું શાક બનાવતો હતો.
લે.
હા, તે કોઈ હું એટલો તો મૂર્ખો તો નહીં જ.
ગાજરનું શાક. ચમ ચમ
કેમ કહો કે આ ગાજરનું શાક બનાવવું કે સુંદર બનાવીને તું ખાવાનો નહીં?
હા
એવું હે?
તાણે
તમને ખબર ખબર પડે ભાઈ?
આ આ બધું લાયા છો ને આપણું શેરવાનું, આ ગાજર શેરવાનું ને.
ઓ હબળો ખરા, તમે ગાજરનો હલવો નહીં ખાતા એટલે તો ડૂસીને પેલા તો હા ખાતા.
હા લે બનાવજે, હેડ જલ્દી કર.
હા વાપરો,
હા.
હા
તમે આયા ને એટલે સૌથી હારા હારું કરી. ચમકો
કેમ?
મારા જોડે આટલું જ વસ્તુ હતું, પણ મારી અંદર દૂધ ને એ બધું કોઈ વસ્તુ જ નહીં.
એટલે મરચું મેઠું હું આલું છું લે ગોડા, મારે ઘેરથી મગાવું.
દૂધની થેલી મંગાવો, તો ઘેરથી દૂધ લેતા આવો.
એ લેટિયા, તારે આવવાનું હોય તો તું દૂધની ફેર જા.
ઓ દૂધની થેલી તો ચોથ લાવ.
આ આપણે ગલ્લા ચાતી લાવવાના.
તે લાવ પૈસા.
આ એટલે બે ઠુવા છોડ્યું.
ચાલ હું ભાઈ પૈસા એટલે તાર ભાગ નહીં કે ખાવા નહીં એ અમારે કોઈ લે ને તો તો રાધે ભાઈ તારું જો ઘેર જા તું તાર.
લે પણ હેડીને હું ના જાઉં.
જોડો નીકળો.
હા તો પુના ભાવ પચીસ રૂપિયા આલી, પચીસ રૂપિયા હું આલું.
મારે તો જો મરચું મેઠું મારા લાવવાનું છે. જાય હે
એ તને શરમ આવે લે? દૂધ થેલી કે પાંચ રૂપિયા દસ રૂપિયામાં આવે?
તો પછી હું લે આ કાપો જ ખરા, પછી લાવું.
ના હાલથી લઈ જાય પેલા કાંટો પુના બને, હું તો કોઈ નહીં આલો.
લાવ મેળ કે મને આવડે, હું બનાવ લાવ.
હા હા લ્યો તે
આ કોઈ કોમ કરવાનું હોય
એમ ના આવે પુના ભા.
ને કેમ આવે?
એ ઓમ આવો છો, એ ઓમ આવો.
એટલે તને નહીં આવડતું.
હા આવડો. હા નહીં કપાતું યા.
લે ઉભો રહી જાય, ઉભો રહી જોવા દે.
આ કપાણું જો
લે ઉભો લે,
કપાય લે હોય લે મશીન હારું.
કપાય.
હો
પેલા બે જણા વળ્યા બધું અંતર જજો.
બધા તો અમે તો એમને ખાલી ભેળા થવા આવ્યા.
એટલે પુના ભાવ કરો.
આ તો વાતો કરીએ.
આ પાછળ હું પડ્યું બધું
એ તો એને ખબર, આપણે અહીંયા ઘરની આપણે શું ખબર હોય?
એ તો કળાઈ પડી છે ધોયા વગરની.
અને આમાં મરચું હમ નાખવાનું હતું મેઠું મેં અમથી આયા.
તમે તો આયા તો કઈ ત્યાં ડોશી પેલા કળવાન ડોશીને ખબર લે છે
હોવે.
ઓવા.
અને આવું હોય પાછળ
એવું છે એમ ને?
શું કળાઈ છે એ તો.
પાછળ તો ભીત છે. હા
આમાં મરચું નાખવાનું મેઠું નહીં.
એ તો શાકમાં.
હમ એ તો આરે બનાવતા હતા ધતુરાનું શાક.
હોવે. હોવે.
હા.
તે મુકું મરચું મેઠું હું લઈ આલું. ત્યારે કે હાર તો અમારે એવી વાત હતી.
તો એ કહો હલવો હતો, હું બનાવવાનું હતું ને
હું કહેતો હતો હલવાન તમને આવું છે ભડક્યા તમે.
મેં કીધું આ હલવા નહીં એટલે કહું મરચું નાખાય બતાવી
ના ભાઈ ના, અમે ચો હલવાન નહીં બોલ્યા આવું.
લે તો શાક આ તો નાક સક શીખર હું હ.
દઉં.
હા
તમે ચેમ આયા છો? મુકું સમજણ પડતી ને કોઈ કોઈ વળ્યા તો હું કે
ઓલા આપણે જોતા પાછળ શું છે જોતા ચેક કરતા આ જુઠ્ઠું બોલ્યા કે સાચું?
લે છોકરા બેસતી લે,
એ અલે અલે તાર ના જોવા લે આ છોકરા ને.
જો તું જો તું ચેક કર, લે ચેક કર.
લે જોવા તો દે.
આવું
લે
આવું છે, જૂઠું બોલાયો. આવું હે,
લે લે,
મને આવું ખબર હું છે તો ભેંસનું કોણ કરતો હતો એ રહ્યો તાણ.
આવું હે. આ કોણ સાહેબ? આવું એમ કહો.
આ મશીન છે, આ રાતડિયું,
આર્યું આર્યું અને આર્યું બધું
આ ગાજર,
અને આ બીજું
તો અમારે ખાવા આવી ગયા હતા,
એ ધોળ્યું ધોળ્યું.
આ મૂળો.
અમારે ખાવા આવી ગયા
જો તે આયા ઉડાડવા આયા છે.
એ બરો, ચાલ અમારી કઈ લોકો સમજો નહીં.
હા
હું હું અમારી કઈ લોકો સમજો નહીં.
હતા ખાવા. તો કડવા ડોશીમાં બારમું ખાવા આવી ગયા ફટલે.
હું કા તે ખાવા આયા તો ભાઈ હું તો મારા ઘેર બનાવી છે આર્યું.
તારી
તે આટલો બધો મારા પર દાબ કરો
ખાવા તો આવ્યા હતા.
એ ભાઈ, ભાજીને કઈ મફત નહીં આવી કોઈ, એટલે બોડી નહીં.
છો? હા વિકાભાઈ, બબડો બબડો વિકાભાઈ, આ મારા ઘેર મેં ચોક અવસર રાખ્યું છે તે
એ
આ અવસર શું છે?
આટલો બધો તમે દાબ કરો છો?
તો અવસર તો કરો ને.
એ વાપરો, હવે લડશો નહીં.
હા
તમારે બધું ખાવું હોય ને તો બધા સો સો રૂપિયા કાઢો લાવો,
બરોબર છે,
બરોબર,
બરોબર.
લાવો સો રૂપિયા, લાય પેટું.
બરોબર.
હા બા,
આપણે એટીએમ કરી દઈએ.
હા,
આપણે ફોન પે કરી દઈએ.
હળો એટીએમ એટીએમ કરી દઈએ.
ચલો
ઈ કરજો, એટીએમ પર હાલતો હોય લાવો.
એટલે આવા ને આવા આ તારા લીધા કાળા મોઢા, તારા લીધે બધું થાય છે.
એ લાવો ગાજે પેલા મને હલવો બનાવીએ.
તારા લીધે આટલા સુખવંતી પટી ગયું તમારે.
લાવો લાવો,
ના, પેલા પૈસા લાવો ને કે કશું નહીં મળે.
હાલો હડો, અમે તો આવીએ.
હાલશો લઈ આવશો ઘેર જઈને.
હાલ છે.
કેમ લે બોલ્યો ના?
આપણે બે આવડો, આપણે નહીં ખાવું.
તારે ના ખાવ જા. આમ બધું ખાવા મળો. હાર્યો આચો દોડ્યો આવ્યો હાર્યો.
પણ તો લે, આપણે પૈસા લઈને આવતા રહ્યા, બે જતા રહે તો.
એમ કરવું?
હા જીતુ બા, તમે ઓય કાઢો બે બે,
હા રડો
ખરા આ ના નીકળે, આ ના નીકળે.
આ બેન કાઢી મેલો, પછી અમે આવીએ.
વપડો વયો.
અમે જઈએ તો
હું કહું તમે, અમે તો કોક દાડો કોમમાં આવશો.
હા
અને આ તો કેટલો હરામી તમને ખબર નહીં. ઓર ખબર હે કેવું કરી મેલી તું જોયું તું તમે?
વાપરો ના તો બેને હું કાઢું ને તમે તો કન ઉભા રહો, હું
હા પછી પાછો
અમે પાછા.
આવું.
હારું બે
હા હા,
હા
હે બે જે બેઠો ને બેઠો ભગવાન રાખશે આવો.
સારું
હો
અમાર નહીં ખાવું તમારું.
એ વાપરો, પેલા બે તો નીકળી ગયા ભાગમાં.
હારું, તો લુખવાડે હોય. હા હા,
હવે તો તમારે એક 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 જણા બહી બહી રૂપિયા લાવવા પડશે.
ભાઈ ચારસો ચારસો આલજો.
હાલ કાઢો લાવવાનું વસ્તુ લ્યો દુકાનથી, હેડો વસ્તુ લ્યો.
હા, કાઢી દઈએ. પેલા વસ્તુ લાવો.
અત્યારે બધું સમારો અને પૈસા લાવો, હું દુકાનથી લેતા આવું.
જો એ તો ન માલજો મારું.
ના ભાઈ, એ તો ભાઈ મારા ધંધો નહીં કરતો તો કશું મારા નહીં કોઈ ખાવું, હું તો મેલ દઉં ઘેર મારા ભાઈ ખો પડી.
હા, હેડો તારે
પૈસા લાવો પેલા પૈસા.
હેડો. હાર પૈસા આવીને આલીએ.
એટલે ભાઈ જો અમાર નહીં ખાય હલવો ખવડાવ કે મફત નહીં આવ્યો. શિકાર હલવો ખાવા આવ્યા હતા અને ફેવરી નાહી ગયા દે નકા સોટે ને મને પટાઈ દે, તું એમ જ નાખવા દે. લે એ એટલે તમને થોડી શરમ ના આવી?
હા જેમ
ચમ
પેલા પેલા હોમાં ચોય મળ્યા નહીં
ના એ અમે તો પેલા ચીટલા વાહમાં અંતાઈ રહ્યા હતા.
તમારો ચાલશે, તમે ખાધા કર જાહો નહીં.
તાણ
નહીં
ના તું અમુક હે
ઉભા રહો, કાપુ
તું કાપા ચાલુ કરે ચાલી.
કાપો જ છે ને. અરે લે
એટલે
અલ્યા હાતો ખો જોવા તો ધો મરો.
એટલે આટલો બધો ચમ હલા લેટવા થયા છો કોઈ?
આ બટાકાની કાતરાની પાળા તો
હા,
આ હલવો બનાવો છો, કોઈ ભજીયા નહીં બનાવવાનો.
એટલે આવું ના કરે, આવું ના કરે.
અલે લે ઉભા રહો, ઓ- ઓ- ઓમ કરવાનું તું લે, આ ફરી ગયું પણ.
લે પુનાભા, મારે હલવો ખાવો જ નહીં.
ના ના, ખાવો માર.
મારે તું તું લે, આ ઘેર જઈને ખાજે, લઈ જા હેડ ઉપર.
એટલે હું સાચી તું પણ હા તો ખો ચમ?
મારે નહીં બનાવો હલવો. એ તો નેટ બે બે ત્રણ ગાજર મારી લાયા તો એમાં વાળી મને બટાકા કાતરાની પાડી.
એટલે તને તમને નહીં આવડતું તો હું થોડો ભાગ વધારે આલ્યો, તમે શેરી નાખો.
ખરા મારે ખાવો જ નહીં, બીજું બીજા ઘેર
એ તો આવું ના હોય હો.
ના, હું હરખું શેરું યા, ઓમ ઓમ શેરું મને આવડે.
સાહેબ આવું ના હોય એટલે
તારા લીધે તારા તું હવારનો વાંચ્યો છે, તારા લીધે થયું છે, તારા લીધે થયું છે, તારા લીધે થયું છે બધું આ થયું.
હેડ લે ભાઈ ઉપર હેડ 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 એવું ભૂતાવા લઈ જા ગાજર. એ જીવ એ લઈ જા, તારો જીવ રહ્યા અંદર જા હેડ જાને કે મેલે આવડા જાકી હોય જાકી જાકી હોય જાકાવ જાકા ના કવાથી જાકા ના કવાથી જાવાથી ને કાવા તારા હમણાં ડુંગું ભેગો શું શું ફેરી ના તારું તો હમણાં ખાવો જ નહીં હલવો.
આ પણ આ પડી ગયું.
બાટન ને ખાયું પણ આ ગોમો છો ગોમો ના ખાઉં છું.
એ હજુ તો ઓય ઓય, તું મારું ઘર ખાવું છે?
હું છે?
ઓય તું ઓય
આ તો તમાર પહાણ આવ્યો.
ઓ મારા ઘરે હોમાં દેવા ગયો છે.
આ તો વા- આ વાળું પણ વાળું
હા, તું લે ચમ ચેડ ચેડે આવ્યો લે?
તમારો પહાણ આવ્યો.
લે તારા લીધે તો હું હલવો પાડ્યો ને યાર.
ચાલો આપણે હેડો પેલે બેહીએ.
હું આ બેઠેલા છે ઘેર આવેલું મહેમાન ગણું હું, એટલે તને અડતો નહીં પાછું, સમજો ને? કોઈ પાડેલું કૂતરું ગણ્યું તને મી.
હા
બેસ કોઈ કણ.
હા,
હા નહીં લે, સુખ શાંતિ જો ખાવા તો હલવો તારે તો કાતરા આવડા આવડા કાતરા કરવાના આવતું તું.
લે પણ મને તો આવડે તો ઓમ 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 કરે તો ફટાફટ ભોય આવતું તું મશીન પર.
હું ફટોફટ ભાઈ આવતો, હું આ મારું મૂડનું બધું મૂડ મારી નાખ્યું. કેટલું પાણી પીજો, એટલું પાણી પી કર્યું બેઠે બેઠે.
તે એમ ઉલ્યા કર્યું તારી
યાર કાપતો તો આટલો બધો સ્વાદ આવ્યો, બને ને ચેવો લાગતો એટલે. હે
એવું. આ અલે આ અલે વાગા આ પુનાબા
વાત પાડવા વાત પાડવા વાત પાડવા વાત પાડવા તો વાત પાડવા વાત પાડવા હે ને મારા કરતા બંધ નહીં.
બસ. આ
લે કેમ લડો? હા
આ લાઈન જોતા તમે ઓ ચેડ ચેડ પાછા આયા છે તારે.
અરે આયો આયો. લે ભાઈ તું જાજે ઘેરે છે તાર
લે પુનાબા, આપણે બે તો બાળ પર ના ભાઈ,
હે નહીં, મારે મારે ઘેર બાળપણનો બાળપણ નહીં પંચાયત કરે.
એ ઘેર જાય
પણ પુનાબા બોલાવો વાળવા.
ઘેર જા
કોઈ નહીં પુનાબા ના ખવડાવવું હોય તો.
સારું કર્યું તમે આયા, એટલે વાનું હું મર્ડર કરીને જેસલમેર બની જો.
ઉભા રહો. બસ વાળા ભાઈ નીકળી ગયો. વાપડા શું કહેતો? લે વાપડા કાળો ચો ચો તો આજે આતી ગયા તમે.
હા
હે ચો તાચી રહ્યા છો?
હા, અલ્યા આ તો જોવો સાહેબ, પેલા કૂતરાની સાંજ ભરેલી કે હું ખાઈ શકું આ રહી
એ ના ખાય એવું તો ખાય.
એવું કોક બીજું લાગ્યું.
એટલે તમે એ ચોથી પકડી લાયા તા એને?
હા,
પકડી ચોથી લાયા?
હાલ તો તમે પકડી લાયો હું.
તારે પોપડો હું હું તમને કહેતો હતો, હું વધના પલ્લુ લેવા જવાનો ને તે ગાજર થોડો લાવવાનો
ચેડી ચેડી આયા મારા ઘેર સુધી. તાણે શું કહેતા હતા? હા, તે લેતા આવજો ને તાને.
લેતા જો નહીં, રાતે મારે ઘેર આવી જજો વધના.
હા હા, તું કોણ?
એટલે
હા, તમે કોઈ જીતું બા, તમે કેટલા ભાઈ ભેળા કરીને બેહો?
તો મેં જો ભેડા કર્યા,
આ તો પેલા આપણે પેલા વિકાભાઈ આપણે તો કીધું તું.
આપણે કોઈ કહેવું નહીં.
હા હા, કોઈ નહીં, આજ રાતે કોઈ ઊંઘ નહીં બની.
તમે પેલા ટેટિયાને ના કહેતા,
હા, શું કીધું?
પણ તમે તો રસ્તા મેળે હતા એવું કહો.
ના ના કરો હવે.
ઓ બા
હા, શું કીધું?
હો
હા, લ્યો.
ઓપડો તો આ ભૂલતા રહ્યો.
એટલે ભૂલતો જ હું.
ફોન
ફોન.
થોડો હું જઉં તારા આ કીધેલા ભાઈને ભૂલતા નહીં.
હા, જો તાર. હા, નક્કી નક્કી.
ફોન વાત નહીં જજો.
હા, જો. હા, એ હારું. હાજી ખાઈ નાખ્યું. હે, મને મારું હારું કોઈ ભાડું ને રસ આવી જાય ખાવામાં.